જય માતાજી, જય સુરપુર. તમને સ્વાગત છે તમારું ફરી એકવાર શિવલોકમાં. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે આપણે ફરીવાર આવી ગયા છીએ ભેટડીયા ભાણ, જ્યાં રાજાજી દાદા અહીં બેઠા છે મિત્રો. તો આજે આપણે પહેલી વાર રાજાજી દાદાના ભુવા શ્રી લાખુ બાપુના પણ દર્શન કરશું આગળ મિત્રો. વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં જય સુરપુર દાદા વિડીયો શેર કરજો મિત્રો. આગળ તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો મિત્રો, અત્યારે આપણે અહીં રાજાજી દાદાના દર્શન કરી રહ્યા છીએ, જે આપણે ભોળાદ અવારનવાર દર્શન કરતા જ હોઈએ છીએ મિત્રો. તો આજે આપણે આ દાદાના ભુવા શ્રી લાખુ બાપુના પણ દર્શન કરીએ મિત્રો, જે આજે પહેલી વાર જ આપણે લાખુ બાપુના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો આ રાજાજી દાદાના ભુવા છે. તો મિત્રો, થોડી વારમાં તેઓ આરતી પણ કરવાના છે મિત્રો. અહીં ખૂબ જ લોકો મોટી સંખ્યામાં આવે છે રવિવારના દિવસે. તો મિત્રો, થોડી જ વારમાં રાજાજી દાદાની આરતી પણ થવા જઈ રહી છે. તો મિત્રો, આપણે આરતી સાથે દાદાના દર્શન કરીએ. તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, આ ભેટડીયા ભાણ અને અહીં સૂર્યદેવનું પણ મંદિર છે, જેના આપણે આગળ દર્શન કરીશું. ને મિત્રો, આજે આપણે જે લાખુ બાપુનું દર્શન કરી રહ્યા છીએ મિત્રો, સાથે તમને અહીં બતાવું તો અહીં જે તેજાજી દાદા છે તેની સાથે રાજાજી દાદાની તબી મૂકવામાં આવી છે મિત્રો. અને રાજાજી દાદા અહીં જ બેઠા છે. તો મિત્રો, અહીં સૂર્યદેવનું મંદિર છે, જે ભેટડીયા ભાણ સરકાર કહેવામાં આવે છે મિત્રો. અને અહીંયા દર રવિવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો સૂર્યદેવ અને રાજાજી દાદાના દર્શને લોકો આવે છે. મિત્રો, અહીં દર રવિવારે 1000થી 1500 લોકોની રસોઈ પણ બને છે, જેમાં આવતા દરેક ભક્તો માટે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તો આ છે ભેટડીયા ભાણ. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.